એમાં શિક્ષક મિત્રો પોતાની ગરિમા જે લજવે છે, નૈતિકતા છોડે છે, એમની કોઈ સંજોગે આપણા શિક્ષણ વિભાગ કે આપણી સરકાર એમને છોડવા માંગતી નથી. જે લોકો આ કૌભાંડમાં કે નિર્દોષ લોકોને, ગરીબ લોકોને છેતરવાની કામગીરી જેમણે કરી હોય અને જે કંઈ અમારા રડારમાં જે હશે અને જેમની જેમના નામ આવશે એની તપાસ જેની કરવામાં આવશે, હકીકત રિપોર્ટ કરવામાં આવશે, જો જે લોકો એમાં સામેલ હશે, સીધી કડીમાં જો એમનો અમને એનું સુરાગ મળશે તો નિશ્ચિત કાયદેસરની કાર્યવાહી અમે. એમાં શિક્ષક મિત્રો પોતાની ગરિમા જે લજવે છે, નૈતિકતા છોડે છે, એમની કોઈ સંજોગે આપણા શિક્ષણ વિભાગ કે આપણી સરકાર એમને છોડવા માંગતી નથી. જે લોકો આ કૌભાંડમાં કે નિર્દોષ લોકોને, ગરીબ લોકોને છેતરવાની કામગીરી જેમણે કરી હોય અને જે કંઈ અમારા રડારમાં જે હશે અને જેમની જેમના નામ આવશે એની તપાસ જેની કરવામાં આવશે, હકીકત રિપોર્ટ કરવામાં આવશે, જો જે લોકો એમાં સામેલ હશે, સીધી કડીમાં જો એમનો અમને એનું સુરાગ મળશે તો નિશ્ચિત કાયદેસરની કાર્યવાહી અમે.